સુરત શહેર ટ્રાફિક પોલીસ અને આરટીઓ સુરત દ્વારા તેત્રીસમો માર્ગ સલામતી સપ્તાહની શરૂઆત કરવામાં આવી છે, જેનું બુધવારના રોજ શહેરના પ્રથમ નાગરિક મેયર હેમાલીબેન બોઘાવાલાના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. વાહન અકસ્માતોમાં અનેક લોકો ઇજાગ્રસ્ત થાય છે અને અનેકના જીવ પણ જાય છે, જેના કારણે તેમના પરિવારજનો પર આભ તૂટી પડતું હોય છે. તો ટ્રાફિક નિયમોનું પાલન કરી વાહનો ચલાવાય છે તો અકસ્માતમાં ઘટાડો થાય તેમ છે. ત્યારે પોલીસ અને આરટીઓ દ્વારા લોકોમાં, ખાસ કરીને વાહન ચાલકોમાં ટ્રાફિકના નિયમન અંગે જાગૃતિ આવે તે માટે માર્ગ સલામતી સપ્તાહની ઉજવણી કરવામાં આવે છે. તો સુરત ટ્રાફિક પોલીસ અને આરટીઓ સુરત દ્વારા તેત્રીસમો માર્ગ સલામતી સપ્તાહની અગિયાર જાન્યુઆરીથી સત્તર જાન્યુઆરી બે હજાર ત્રેવીસ સુધીનું આયોજન કરાયું છે, જેનું ઉદ્ઘાટન સુરતના પ્રથમ નાગરિક મેયર હેમાલીબેન બોઘાવાલા દ્વારા હસ્તે કરાયું હતું. તો આ પ્રસંગે સુરત પોલીસ કમિશનર અજયકુમાર તોમર, સુરત આરટીઓ તથા સુરત મનપા કમિશનર શાલિની અગ્રવાલ, સુરત કલેક્ટર આયુષ ઓક સહિતનાઓ હાજર રહ્યા હતા.
દર વર્ષની જેમ આ વર્ષે પણ ટ્રાફિક સલામતી સપ્તાહના આયોજન કરવામાં આવી રહ્યું છે. આ તેત્રીસમું આયોજન છે. મને સંતોષ આ બાબતમાં છે કે ગત વર્ષે રાજ્યમાં માર્ગ સલામતીમાં સુરતને પ્રથમ ક્રમાંક મળી આવેલ હતા. અમે પ્રયાસ કરીશું કે આ વર્ષે પણ આપણી કામગીરીને વધારે સુધારો કરીને પ્રથમ ક્રમાંક અમે જાળવી રાખીશું. માર્ગ સલામતીમાં જે લોકો બેદરકારીના લીધે અકસ્માતના ભોગ બને છે, પોતાની કે બીજાની, આ એક રાષ્ટ્રીય નુકસાન છે. આ પ્રકારે કોઈ અકસ્માતો લોકોની બેદરકારીના લીધે બને નહીં, આના માટે કોર્પોરેશન સાથે મળીને અમે ઘણા બધા પ્રયાસો કરી રહ્યા છીએ. સરકારશ્રી પણ આ બાબતે ખૂબ ગંભીર છે અને જે કાંઈ યોજનાઓ અમલમાં મૂકવામાં આવી રહી છે એના સર્વોત્તમ લાભ સુરત સિટી પોલીસને મળે આના માટે પ્રયાસરત છીએ. પોલીસ હંમેશા ટ્રાફિકને યોગ્ય રીતે, સુચારુ રીતે સંચાલન કરવામાં માને છે, પરંતુ જ્યારે લોકો નિયમોના પાલન કરતા નહીં ત્યારે ફાઇન કરવું પડે છે. હું બધા નાગરિકોને વિનંતી કરું છું કે આ કામગીરીમાં ટ્રાફિક પોલીસને સહયોગ આપો, કેમ કે આ શહેર આપનું છે. આપણે મળીને સુરતને વધારે સુરક્ષિત, વધારે સુંદર ટ્રાફિકવાળા શહેર રીતે ઓળખ પ્રતિસ્થાપિત થાય આ પ્રકારના પ્રયાસો કરીશું.
સર, આપે જણાવ્યું છે કે ટ્રાફિકના નિયમો કડકાઈ અપનાવવામાં આવશે.
ધન્યવાદ. ટ્રાફિકના નિયમો જેટલા બધા છે આ બાબતે લોકોમાં વધુમાં વધુ જાગૃતતા આવે આના માટે પ્રયાસ કરીએ છીએ અને પોલીસ દ્વારા વધારે કડકાઈ સાથે એની અમલવારી કરવામાં આવે, જેથી વધુમાં વધુ લોકોને સુચારુ ટ્રાફિકનો લાભ મળી રહે. કેમ કે બે ચાર માણસો ટ્રાફિકના નિયમોનું ભંગ કરે છે, જેના લીધે હજારો લોકોને અગવડ પડતી હોય છે. જે લોકો જાણી જોઈને ટ્રાફિક નિયમોના ભંગ કરતા હોય, રોંગ સાઈડમાં આવતા હોય, ભયજનક રીતે ડ્રાઇવિંગ કરતા હોય, આ તમામને વિરુદ્ધમાં પોલીસ દ્વારા કડક પગલાં લેવામાં આવશે.
સુરત શહેર ટ્રાફિક પોલીસ અને સુરત આરટીઓ દ્વારા આયોજિત તેત્રીસમાં માર્ગ સલામતી સપ્તાહની ઉજવણીમાં વાહન ચાલકોને ટ્રાફિકના નિયમો અંગે જાગૃત કરાશે, જેથી અકસ્માતની ઘટનાઓ અટકી શકે. અસદ સેટા સાથે અઝહર કુરેશી.